દેશના છોતેર મામ પ્રજાસત્તાક પર્વની ઉજવણી થવા જઈ રહી છે જે ઉત્સવપ્રિય નગરી દબાવતી ડભોઈ નગરજનોને ગૌરવ લેવા જેવી બાબત છે સામાજિક આર્થિક અને ભૌગોલિક સાંસ્કૃતિક વિરાસતને ઉજાગર કરતા પ્રજાસત્તાક પર્વને અનુલક્ષીને તા છવ્વીસ જાન્યુઆરી બે હજાર રોજ છોતેર માં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી તથા ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવશે ત્યારે ડભોઈનગરના સિનોર ચોપડી એસટી ડેપો રોડ ટાવર બજાર વિસ્તારમાં તિરંગા વેચવા માટે ફેરિયાઓ નજરે પડ્યા હતા સાયકલ સ્કૂટર ફોર વ્હીલ તેમજ મકાન દુકાન ઉપર ફરકાવી શકાય તેવા નાની મોટી સાઇઝના તિરંગાઓ સાથે તિરંગા ટાઈપના ફુગાઓ અને વિવિધ પ્રકારનું તિરંગાનું મટીરિયલ રાષ્ટ્રીય પર્વને લઈને રાષ્ટ્રભક્તો ખરીદતા નજરે પડ્યા હતા રિપોર્ટ રજા ખત્રીજી પીકે ન્યૂઝ ડબોઈ ડભોઈ એટલે કે દરભાવતી નગરી છવ્વીસ જાન્યુઆરી ના ગણતરીના દિવસો હવે બાકી રહ્યા છે તો દેશ પ્રેમીઓનો એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે જેમ કે સિનો ચોકડી પાસે અલગ અલગ પ્રકારના તિરંગા રાષ્ટ્રધ્વજો મળી રહ્યા છે જેમ કે ઘર પર લગાવવા માટે મોટો રાષ્ટ્રધ્વજ છે બાઇક પર લગાવવા માટે નાના નાના રાષ્ટ્રધ્વજો છે ફોર માટે નાના નાના સ્ટેન્ડો મળી રહ્યા છે અને એક અલગ પ્રકારનો એક માહોલ અંદર અંદર જોવા મળી રહ્યો છે જાન્યુઆરી એની તમે જોઈ રહ્યા છો આગળ બાઇકો માટે પણ છે નાના છોકરાઓ માટે પણ એક અલગ પ્રકારના તિરંગો પંખા નિમિત્તે પણ આગળ મળી રહ્યા છે ફુગ્ગા રંગબેરંગી ફુગ્ગા તિરંગાના મળી રહ્યા છે અનેક પ્રકારના અહીંયા આગળ સંશોધનો મળી રહ્યા છે